તો વખડીના સ્થાન નીચે આ મંદિર છે અને તો આપણે અહીંયા દર્શન કરીશું. મિત્રો, આપણે જોઈ શકો છો અહીંયા ફોટા પણ જોરદાર. તો ગાઈસ, અહીંયા જોઈ શકો છો ખટારો કઈ રીતે પલટી મારી છે. બહુચરાજી આપણે પહોંચી ગયા છીએ અને આ એ જ છે જે તળાવ હતું પહેલાં અને અહીંયા અત્યારે આટલું છે. તો ઘોડીનો ઘોડો બનાવનાર માં બહુચર અને નારીનો નર બનાવનાર માં બહુચર. તો જોઈ શકો છો જ્યાં માતા બિરાજમાન છે ત્યાં વખડી. થમ્સઅપ પતી ગયું તો ડસ્ટબિનમાં નાખી દો. અને હવે આપણે વ્હીલ ચેક થઈ રહ્યા છે મિની સ્કોર્પિયો પપ્પાભાઈની. છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની. તો આપણે પહોંચી ગયા છીએ કડીની આગળ ને આપણે જવું છે આજે બહુચરાજી. તો બહુચરાજી જવાનું છે ને ગાડી અહીંયા ઊભી રાખી છે અને ઠંડુ પીવાના ચાલુ છે અત્યારે. તો ભાઈઓ અત્યારે ઠંડુ પીવાનું ચાલુ કરી નાખ્યું છે. તો જોઈ શકો છો ઉમેશભાઈ ને અહીંયા બધા બેઠા છે. તો ભૂખ લાગે એટલે અમને પડીકાન થમ્સઅપ પીવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આપણે આજે જવાનું છે બહુચરાજી દર્શન કરવા. નોરતાનો બીજો દિવસ છે અને તમને પણ આજે દર્શન કરવાનો એક મોકો મળશે. તો બન્યા રહેજો બ્લોગ વિડીયોની અંદર. તો આજે એક બહુચરાજી બહુચરમાં દર્શન કરવાનો મોકો મળશે. તો મંદિર બહુ બન્યું છે, નવું બન્યું છે, એ પણ દર્શન કરવા જય માતાજી બને રહેજો. તો ગાડીના માલિક છે ભૂપેન્દ્ર ઠાકોર.
ગાઈસ, થમ્સઅપ પતિજી ગાઈસ.
ગાઈસ, થમ્સઅપ પતી ગયું તો ડસ્ટબિનમાં નાખી દો. અને હવે આપણે વ્હીલ ચેક થઈ રહ્યા છે મિની સ્કોર્પિયો પપ્પાભાઈની. તો ગાઈસ, અહીંયા જોઈ શકો છો ખટારો કઈ રીતે પલટી મારી છે. મોબાઈલ લીધે અને વજન હશે એટલે પલટી મારી. તો આપણે મિત્રો બહુચરાજી પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો અહીંયાથી ગાડી પાર્કિંગ કરી નાખી છે મેં અને રોડ પરથી ચાલતા જવું પડશે. સામે દેખાય છે ત્યાં મંદિર છે અને અહીંયા રોડ પર છે. તો રોડ ક્રોસ કરીને સામે જે જોઈ શકો છો ત્યાં મંદિર આવેલું છે અને આ મંદિરની બહારની રસ્તો છે. તો હવે આપણે જવાનું છે અંદર દર્શન કરવા. બંને બ્લોકની અંદર તો આમાં બહુચરના દર્શન કરાવશું. થી એ બહુચરાજી અને અહીંયા બહુચર માતાના દર્શન કરવાનો ગેટ છે, તો જોઈ શકો છો. અને આપણે અહીંયા અંદર ઊભા છીએ. તો બજારથી હવે અંદર જઈશું દર્શન કરવા માટે. તો અહીંયા પ્રસાદી આપણે પણ લેવાની છે, તો આગળથી લઈ લઈએ. અને અહીંયા બજાર પણ ચાલુ થઈ છે. તો હવે અંદર જવાનું તૈયાર છે અને ગેટ પણ આવી છે, જોઈ શકો છો સામે દેખાય બહુચર માતા મંદિરની સામે.
આ બજાર છે ને હજી હવે અંદર દર્શન કરવા જઈએ તો બને રહેજો બ્લોગની અંદર. તો જોઈ શકો છો જ્યાં માતા બિરાજમાન છે, ત્યાં વખડીના સ્થાનક પર મેન સ્થળ આ વખડીવાળું છે. અને બનાવ બનાવ એક મિનિટ. તો વખડીના સ્થાન નીચે આ મંદિર છે અને તો આપણે અહીંયા દર્શન કરીશું. તો બહુચરમાના દર્શન કરી લીધા છે અહીંથી. તો દર્શન કરી લો, આપણે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. તો જય બહુચરમાં. તો બહુચરમાની દયાથી આપણે આટલા સુધી પહોંચી ગયા છીએ. દયા હોય તો જ આવી શકાય, બાકી એમને એમ નથી આવતું. માં બહુચરની કૃપા જોઈએ. અને આ સ્થાનક ઉપર આવવા માટે બહુ બહુચરમાની કૃપા હોય તો જ આવી શકાય છે. બાકી આ સ્થાનક ઉપર તો વખડીવાળી બહુચર કહેવામાં આવતી હોય છે. તો આ જૂનું જૂનું સ્થળ છે જે વખડીવાળી બહુચર કહે છે. એ મંદિર બહુ મોટું બની રહ્યું છે. તો એટલું મોટું મંદિર બની રહ્યું છે, જેમ અંબાજી છે એવું મંદિર, ભવ્ય મંદિર, મોટા મોટું મંદિર. તો કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. અને અહીંયા સ્થાન જે છે. તો આપણે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા છે. બહુચરમાની કૃપાથી આપ સૌને આજ આટલા સુધી પહોંચી, અમે પણ પહોંચી ગયા છીએ. ભાઈઓ અહીંયા બેઠા છે. બહુચરાજી આપણે પહોંચી ગયા છીએ અને આ એ જ છે જે તળાવ હતું પહેલાં, અને અહીંયા અત્યારે આટલું છે. તો ઘોડીનો ઘોડો બનાવનાર માં બહુચર અને નારીનો નર બનાવનાર માં બહુચર. તો આ સ્થળ ઉપર મારી બહુચર માતાએ આ પહેલાંના જમાનામાં આ થયેલું હતું. તો આ ઇતિહાસનો હતો. અને બહુચર માતા અહીંયા આ પાણીમાં જે પહેલાંના ગારા સમયમાં ઘોડીનો ઘોડો બનાવ્યો હતો અને નારીનો નર બનાવનાર બહુચરમાં ઘણા કળિયુગમાં પણ અત્યારે પરચા ખૂબ છે મોટા. અને જોઈ શકો છો લોકો પબ્લિક અહીંયા બાબરી લેવા પણ આવતું હોય છે. તો આ સ્થળ ઉપર બાબરી પણ ઉતારવામાં આવતી હોય છે. અને ઘણી પવિત્ર માનસરોવર, ચુંદડી સિપળિયા, બાબરીવાળા જેવી વસ્તુ વધારવી નહીં તો એવી અહીંયા મનાય છે. તો આજે જ છે. તો અહીંયા જોરદાર અત્યારે બનાવવામાં આવ્યું છે અને માતાજીની દયાથી લોકો દૂર દૂરથી આવતા હોય છે.
અને માતાની કૃપાથી પણ અહીંયા આવી શકાય, બાકી એમને ના આવી શકાય. લોકોને આવવું હોય તો બહુ કોશિશ કરે પણ કૃપા હોય તો જ આવી શકાય. એટલે માતાની કૃપા પણ જોઈએ તો જય માતાજી, જય બહુચર માતા. બહુચર માતાની કૃપા હોય તો આ સ્થળ ઉપર આવી શકાય. અને અહીંથી પણ એન્ટ્રન્સ હોય અને અંદર પેલી બાજુથી પણ એન્ટર થઈ શકાય છે. તો ચાલો આપણે જઈએ વખડીવાળા મંદિર બાજુ. તો અહીંયા બજાર છે અને મિત્રો આપણે જોઈ શકો છો અહીંયા ફોટા પણ જોરદાર છે અને ફોટા પાડવા માટે માં બહુચર અહીંયા ફોટો લગાવવામાં આવે છે. તો જોરદાર સ્થાન, અહીંયા લોકો ફોટો ખૂબ જ પડાવતા હોય છે માં બહુચરના. તો અહીંયા બેહવા માટે પણ સુવિધા છે. લેબડા પણ તલક સાયા જોરદાર છે અને લાખો શ્રદ્ધાળુ અહીંયા આવતા હોય છે અને આરામ કરે છે. તો કામકાજ ચાલુ છે અને મંદિરનું જે કામકાજ ચાલુ છે એના લીધે પબ્લિકને દર્શન પેલું મુક્તિ થાય છે. અને એલઈડી પણ મૂકી છે તો મેન સ્થળના દર્શન થાય, એટલે સામે કેમેરો છે. અને આ વખરીવાળી માતાનું મંદિર અત્યારે તો ખુલ્લું છે. જે જૂનું સ્થાનક છે ને ત્યાં, તો ત્યાં સ્થાનક કરીને દર્શન પણ તો થાય, તેને દર્શન થઈ જાય છે. તો માતાની કૃપાથી આજ આપણે અહીં સુધી પહોંચી ગયા અને તમને પણ દર્શન કરાવી લીધા, અમે પણ દર્શન કરી લીધા છે. તો શ્રદ્ધાળુ પણ ખૂબ આવતા હોય છે અને આ સ્થાન ઉપર આવવું એટલે બહુ પ્લે છે, કારણ કે આ સ્થાન ઉપર આવવા માટે માતાની કૃપા જોઈએ અને આપણે આવી ગયા છીએ. અને આ આ દર્શન કરવા બહુ કિસ્મત જોઈએ તો આ તમારું પણ કિસ્મત હશે, આ બ્લોગ તમારા હાથમાં આવ્યો છે અને અમારું પણ કિસ્મત છે તો આટલા સુધી પહોંચી ગયા છે. અને ભાઈઓ અહીંયા ઊભા ઊભા છે. તો ચાલો ભાઈઓ જોડે આવવા જઈએ. દર્શન તો કરી લીધા છે હવે. તો હવે હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈશું ઘર તરફ. અને જોઈ શકો છો સંપલ લેવા અહીંયા ઊભા છે ભાઈઓ.
ચંપલ પગરમાં ઉતારવા માટે વિનંતી. જય બહુચર, જય બહુચર, જય બહુચર, જય બહુચર. યાત્રિકને નમ્ર વિનંતી, પોતાના બૂટ ચંપલ પગરમાં ઉતારવા માટે વિનંતી.
તો એ બધાની પ્રસાદી ઉચકી લીધી છે, જોઈ શકો છો બધાની પ્રસાદી ભાઈઓની છે. લેવાય બીજી તો બહુચરમાંની ચુંદડી બીજી લેવાની છે, તો એક લઈ લે. તો એક ચુંદડી લેવાની છે આપણે, જે ગાડી બાંધવાની છે તો તે પણ લઈ લઈએ છે. લીધી જબરું ના લે.